જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં રહેશો. તો ચાલો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ચાલો, આજે જવાનું છે અમદાવાદ ખરીદી કરવા માટે. તો ચાલો, હવે આપણે આગળ મળીએ. આ છે ગઢિયાવાડની બસ, જે સવારે રાણપુરથી સાત વાગે ઉપડે છે અને પાલડી સાડા દસે પગાડે છે, દસ સાડા દસે. અને ત્યાંથી ચાર વાગે ઉપડે છે અને રાણપુર સાડા સાત આઠ વાગે પગાડી દેશે. તો જો તમારે કોઈને અમદાવાદ જવું હોય તો આ બસમાં જઈ શકો છો. અમદાવાદમાં હવે પહોંચી ગયા છીએ અને હવે જવાનું છે આપણે ઇલેક્ટ્રિક માર્કેટમાં, જે આપણે માઇક્રોફોન ને એવું બધું લેવાનું છે. તો હાલો, ઇલેક્ટ્રિક માર્કેટમાં આટો મારી. એક ભાઈબંધ આવે છે, પણ હવે એને થોડીક લાગશે વાર. ચાલો, હવે આપણે આગળ મળીએ. આ છે ઇલેક્ટ્રિક માર્કેટ, જે ઇલેક્ટ્રિક બજાર. બધી ઇલેક્ટ્રિક વસ્તુ હોલસેલ ભાવે મળે છે, સારી અને સસ્તી. ઘણી બધી વસ્તુ ઇલેક્ટ્રિક મળે છે. હવે આપણે જઈશું આગળ. આપણે જવાનું છે લાલ દરવાજે. લાલ દરવાજે પણ સરસ મજાની માર્કેટ છે. ત્યાં ઘણી બધી વસ્તુ ત્યાં પણ મળે છે અને ઝુમ્મર ને એવું બધું. જો, ઇલેક્ટ્રિક બધી વસ્તુ કેવી સરસ મજાની છે, હોલસેલ ભાવે પણ મળે છે. જે કોઈને લેવી હોય એ જઈ શકે છે. બધી વસ્તુ ઇલેક્ટ્રિક મળે છે. ગીઝર ને એવું બધું, ઘણી બધી વસ્તુ મળે છે. હવે પછી લાલ દરજા લાલ દરવાજે પણ ઘણી બધી વસ્તુ મળે છે. આગળ આપણે લાલ દરવાજે પણ જઈશું, જ્યાં ભદ્રકાળી માતાજીનું મંદિર પણ છે. હવે આ છે લાલ દરવાજાની માર્કેટ, જે એની આપણે અંદર પણ જઈને જોઈશું બધું. અહીંયા પણ ઘણી બધી વસ્તુ મળે છે, છોકરાઓના કપડાં, નાન એ ઘણી બધી વસ્તુ. અને આ છે ભદ્રકાળી માતાજીનું મંદિર, નગરદેવી તરીકે ઓળખાય છે. અને આપણે જઈશું એની અંદર હોતન. આ બધી લાલ દરવાજાની માર્કેટ છે, બધી ઘણી બધી વસ્તુ મળે છે. હવે આપણે જાવીએ આની અંદર, જે આ ભદ્રકાળી માતાજીનું મંદિર છે. આપણે આવી ગયા છે આની અંદર ને આ બધું જો, શ્રીફળ, ચુંદડી એવું બધું પણ અહીંયા વેચે છે.